હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઘરેલું રીતથી બાજરીના પુડલાની recipe. તો આ pudla બનાવવામાં એટલા સહેલા છે કે ફક્ત દસ જ મિનિટમાં આખા પરિવાર માટે બનીને તૈયાર થઈ જાય છે, જેને આપણે અમુક ટિપ્સ સાથે બહારથી ક્રિસ્પી, ખાવામાં સોફ્ટ અને એકદમ જાળીદાર તૈયાર કરશું. સાથે ઘરના રેગ્યુલર મસાલા, શાકભાજી અને પુડલાના બેટરમાં એક સ્પેશિયલ તડકો એડ કરીને પુડલાને સ્વાદમાં એકદમ testy બનાવશું. તો નાસ્તામાં કે સાંજે જમવામાં ઝટપટ બની જતા બાજરીના pudla સાથે લસણની ચટણી એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે. તો ચાલો recipe શરૂ કરીએ. એ એકદમ testy pudla માટેનું બેટર બનાવવા મેં ફક્ત અડધી વાટકી જેટલું દહીં લીધેલું છે. હવે તેમાં મસાલામાં વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, એક પિંચ જેટલી હિંગ અને અડધી ચમચી અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો પુડલાના બેટરમાં થોડા ચડિયાતા મસાલા એડ કરવાથી તે સ્વાદમાં એકદમ testy લાગે છે. તો બધા મસાલા દહીંમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો દહીંને લીધે પુડલાનો સ્વાદ એકદમ વધી જાય છે. સાથે pudla ઠંડા થયા પછી ખાવામાં એકદમ સોફ્ટ લાગે છે. અહીંયા દહીંની જગ્યાએ તમે એક વાટકી જેટલા છાશનો ઉપયોગ પણ કરી શકો છો, પણ દહીંથી વધુ સારું રિઝલ્ટ આવે છે. સાથે દહીંમાં આપણે મસાલા એડ કરી દીધેલા છે, જેનાથી મસાલા એકદમ સારી રીતે પુડલાના બેટરમાં ભળી જશે. અને હવે pudla માટે મેં બાજરીનો લોટ લીધેલો છે. તો વાટકીના માપથી એક વાટકી અને તેની ઉપર અડધી વાટકી એટલે કે ટોટલ દોઢ વાટકી જેટલો બાજરીનો લોટ લીધેલો છે. હવે મેં તે જ વાટકીના માપથી ફક્ત અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો લોટના આ માપથી ઘરની ચાર વ્યક્તિને સર્વ થાય તેટલા pudla તૈયાર થશે. હવે તેમાં પાણી એડ કરતા જઈને આપણે pudla માટેનું મીડિયમ થીક બેટર બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે કોઈ પણ જાતના ગાંઠા વગરનું સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. બેટરની કન્સિસ્ટન્સી બતાવું તો તે ચમચામાંથી આ રીતના રિબનની જેમ પડે તેવી મીડિયમ થીક છે, જે pudla બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. આ રીતનું બેટર બનાવવા માટે મારે દોઢ કપ એટલે કે એક કપની ઉપર અડધા કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. તો એ તૈયાર થયેલા બેટરને હાથની મદદથી ફક્ત બે મિનિટ માટે ફેટી લઈએ, જેથી આપણું બેટર થોડું લાઇટ અને ફ્લફી તૈયાર થઈ જાય. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર એકદમ સારી રીતે ફેટાઈ ગયું છે. બેટર ઉપર આ રીતના થોડા બબલ્સ દેખાય છે, મીન્સ આપણું બેટર એકદમ ફ્લફી તૈયાર થઈ ગયું છે. તો હવે તેને ઢાંકીને ફક્ત દસ મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ. તો પુડલાના બેટરમાં મેં દોઢ વાટકી બાજરીના લોટ સાથે ફક્ત અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. બાજરીના લોટ સાથે થોડો ચણાનો લોટ એડ કરવાથી ચણાનો લોટ બાજરીના લોટને એક બાઇન્ડિંગ આપે છે. સાથે ચણાના લોટને લીધે પુડલાનો સ્વાદ એકદમ વધી જાય છે. સાથે પુડલાનું બેટર આપણે મીડિયમ થીક અને રિબનની જેમ પડે તેવું રાખવાનું છે. અહીંયા આપણે બેટરને વધુ પડતું થીક નથી રાખવાનું. જો બેટર જાડું હશે તો pudla થોડા થીક તૈયાર થશે અને જો બેટરમાં આપણે વધુ પડતું પાણી એડ કરીને તેને પતલું કરી દેશું તો pudla થોડા ચિકાશવાળા તૈયાર થશે અને તેને કૂક થતાં પણ વધુ સમય લાગશે. મીડિયમ થીક બેટર સાથે pudla એકદમ પરફેક્ટ તૈયાર થશે.
સાથે પુડલાના બેટરને આપણે દસ મિનિટ માટેનો રેસ્ટ આપી દેવાનો છે, જેથી આપણા લોટ એકદમ સારી રીતે પલળી જાય. તો દસ મિનિટ થઈ ગઈ છે અને બેટરને જોઈએ તો બેટર એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે. બેટરની કન્સિસ્ટન્સી આ રીતની મીડિયમ થીક છે. જો આ સમયે બેટર જાડું લાગતું હોય તો એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી દેજો અને બેટર પતલું લાગતું હોય તો બસ થોડો લોટ એડ કરીને બેટરને આ રીતનું પરફેક્ટ કરી લેજો. તો તૈયાર થયેલા બેટરમાં તડકો એડ કરવા માટે વઘારિયામાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. ગરમ તેલમાં એક ચમચીલું જીરું, અડધી ચમચી રાઈના દાણા, એક મોટી ચમચી સફેદ તલ, થોડા લીમડાના પાન અને મેં અહીંયા ત્રણ નંગ જેટલા લીલા મરચાના ઝીણા ટુકડા કરી લીધેલા છે. સાથે એક મોટી ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે સાતળી લઈએ, જેથી લસણનો કાચો સ્વાદ વયો જાય. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે ગરમા ગરમ વઘારને બેટરમાં એડ કરી દઈએ. સાથે મેં અહીંયા ફક્ત અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી ડુંગળી લીધેલી છે. સાથે અડધી વાટકી જેટલા કોથમીરના પાન એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણું pudla માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. અને હવે બેટરમાંથી જાળીદાર pudla બનાવવા માટે મેં ફક્ત વન ફોર ટીસ્પૂન એટલે કે એક પિંચ જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા લીધેલો છે. હવે તેને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો સોડા એકદમ સારી રીતે બેટરમાં મિક્સ થઈને આપણું આ રીતનું ફ્રોથી બેટર તૈયાર થઈ ગયું છે. તો પુડલાના બેટરમાં તડકો એડ કરવાથી પુડલાનો સ્વાદ એકદમ વધી જાય છે. સાથે pudla ઠંડા થયા પછી ખાવામાં એકદમ સોફ્ટ લાગે છે. સાથે પુડલામાં મેં શાકભાજીમાં ફક્ત ડુંગળી અને કોથમરી એડ કરેલા છે. આ સિવાય તમે શાકભાજીમાં તમને ભાવતા શાકભાજી જેમ કે કેપ્સિકમ કે પછી ગાજર પણ એડ કરી શકો છો. બસ તેને થોડા ઝીણા સુધારીને એડ કરવા. સાથે pudla જાળીદાર તૈયાર થાય એટલે મેં ફક્ત એક પિંચ જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરેલો છે. બેકિંગ સોડાને લીધે pudla એકદમ જાળીદાર અને સોફ્ટ તૈયાર થશે. તો તૈયાર થયેલા બેટર સાથે પુડલાને તૈયાર કરી લઈએ. અને હવે pudla બનાવવા માટે મેં નાની સાઇઝના પેનને ગરમ કરી લીધેલું છે. તેની ઉપર એક ચમચીલું તેલ એડ કરીને તેલને સ્પ્રેડ કરી દઈએ. તો થોડું તેલ એડ કરવાથી pudla એકદમ સારી રીતે પેનથી અલગ થઈ જાય છે. હવે તેમાં થોડા તલ સ્પ્રિંકલ કરી લઈએ. હવે મેં અહીંયા પુડલાના બેટરને એક વાટકીમાં લઈ લીધેલું છે. તેને પેનમાં અંદરથી બહારની બાજુ એડ કરતા જઈને પુડલાને પાથરી લઈએ અને હવે પુડલાને ઢાંકીને ધીમા ગેસ પર કૂક કરી લઈએ. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો કે પુડલાની ઉપરની સપાટી આ રીતની ડ્રાય થઈ ગઈ છે. તો હવે તેને તવીથાની મદદથી પેનથી અલગ કરી લઈએ અને બીજી બાજુએ પલટાવી દઈએ. તો ઉપરથી એકદમ ક્રિસ્પી કોટિંગ સાથે આપણા pudla તૈયાર થયા છે. હવે તેને નીચેની બાજુથી પણ કૂક કરી લઈએ. તો લગભગ ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને પુડલાને પલટાવીને જોઈએ તો તે બંને બાજુથી એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. ગરમા ગરમ પુડલાને પ્લેટમાં લઈ લઈએ. અને હવે તમને બીજો પુડલો કરીને બતાવું તો ગરમ પેન ઉપર થોડું તેલ એડ કરીને તેલને સ્પ્રેડ કરી દઈએ. હવે તેમાં થોડા તલ સ્પ્રિંકલ કરી લઈએ. પુડલાના બેટરને વાટકીમાં લઈને અંદરથી બહારની બાજુએ એડ કરતા જઈને પુડલાને પાથરી લઈએ. તેને ઢાંકીને ધીમા ગેસ પર કૂક કરી લઈએ. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો પુડલાની ઉપરની સપાટી આ રીતના ડ્રાય થાય એટલે તેને હળવે હાથે બીજી બાજુએ પલટાવી દઈએ અને બંને બાજુથી કૂક કરી લઈએ.
થોડી વારમાં pudla બંને બાજુથી એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેને પ્લેટમાં લઈ લઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બાજરીના pudla તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે pudla સાથે ખાવાની મજા આવે તેવી testy લસણની ચટણી બનાવી લઈએ. મેં અહીંયા પંદરથી સોળ નંગ જેટલી લસણની કળી લીધેલી છે. હવે તેમાં અડધી ચમચી જેટલું જીરું, એક પિંચ જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને મેં અહીંયા એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે. અને હવે કોઈ પણ જાતના પાણીને એડ કર્યા વગર બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. હવે મેં અહીંયા એક ટમેટાના ટુકડા લીધેલા છે, તો હવે તેને ચટણી સાથે ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી વસ્તુ ગ્રાઇન્ડ થઈને આપણી ચટણીની આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને સાતળવા માટે પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. હવે તેમાં ચટણીની પેસ્ટને એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર તેને સારી રીતે સાતળી લઈએ. તો અહીં આપણે ચટણીને લસણ સાથે બનાવેલી છે એટલે તેને સાતળવાથી લસણનો કાચો સ્વાદ વયો જશે. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ચટણી એકદમ સારી રીતે સતળાઈને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને ચટણીના મિક્સરને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. તો ચટણીની આ પેસ્ટને તમે રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકો છો અને તેને અત્યારે ખાવા માટે હું તેમાં થોડું પાણી એડ કરી દઈશ અને તેને સારી રીતે મિક્સ કરી લઈશ. તો આ પાણીનું પ્રમાણ તમારે ચટણી જે રીતના જાડી કે પતલી જોતી હોય તે રીતે તમે એડ કરી શકો છો.
તો ફક્ત પાંચ જ મિનિટમાં આપણી એકદમ ચટાકેદાર લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને pudla સિવાય ઢોકળા કે પછી મુઠિયા સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તૈયાર થયેલી ચટણી સાથે pudlaને સર્વ કરી લઈએ.
જો તમને મારી આજની recipe ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી recipe સાથે.